નમસ્કાર દર્શક મિત્રો, આજે સપ્તાહના અંતિમ જીટીપીએલ જુનાગઢ ન્યૂઝ છે, આપનું સ્વાગત છે અને આજે વિશ્વ સિંહ દિવસ છે ત્યારે આપ સર્વને એટલી અપીલ કરીશ કે આપણી સોરઠની ભૂમિ બે રીતે પ્રખ્યાત છે. એક ગીરના સિંહ અને બીજા ભક્ત કવિ નરસિંહ. એવું કહેવાય છે કે જો ગીરના સિંહને નુકસાન થાય તો પ્રકૃતિને નુકસાન થાય છે અને જો નરસિંહને નુકસાન થાય તો સંસ્કૃતિને નુકસાન થાય છે. આજે વિશ્વ સિંહ દિવસ છે ત્યારે માત્ર ગીર જુનાગઢ નહીં પરંતુ સમગ્ર સૌરાષ્ટ્ર અને ભારત વર્ષે ગીરને નુકસાન ન થાય, સિંહને નુકસાન ન થાય તેના સંકલ્પ લીધા છે. આપણે પણ એ સંકલ્પ સાથે જોડાઈએ. જોઈએ આજના મુખ્ય સમાચાર. ગીરમાં સિંહોના રક્ષણ અને સચવાઈ રહેલ અસ્તિત્વમાં માલધારી સહિત જનભાગીદારી પણ મહત્વની છે. સાસણ ખાતે સિંહ દિવસની ઉજવણીમાં સહભાગી થતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. જુનાગઢની શાળા, કોલેજ અને નરસિંહ મહેતા યુનિવર્સિટીમાં વિશ્વ સિંહ દિવસ નિમિત્તે રેલી, પ્રદર્શન અને ટૂંકી ફિલ્મ પ્રસારણ સહિતના ઉપક્રમો યોજાયા. પોસ્ટ વિભાગની વિવિધ યોજનાઓમાં રોકાણ અને રોકાણકારોનો ભરોસો અકબંધ રાખવા ગાંધીગ્રામ સ્થિત હેડ પોસ્ટ ઓફિસ ખાતે ગ્રાહકો સાથે થયો સંવાદ. અને કોઈ રાજકીય રોકટોક ન હોવાને કારણે ઝાંઝરડા રોડ ઉપર બની રહેલ ગેરકાયદેસર બિલ્ડિંગને સીલ મારી દેતા મ્યુનિસિપલ કમિશનર. આ તમામ સમાચાર વિસ્તારથી જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.